સામાન્ય રીતે તમે વિરોધ જે જોતા હોવ છો તે ક્યાંક ને ક્યાંક રસ્તા પર ચક્કાજામ હોય છે કે ક્યાંક ને ક્યાંક ઓફિસનો ઘેરાવ હોય છે, પરંતુ આજે કોંગ્રેસે એક એવો વિરોધ કર્યો છે જેને લઈને તમને પણ કંઈક અલગ લાગશે. કોંગ્રેસે સ્ટેન્ડિંગ કમિટીની જે મિટિંગ મળવાની હતી એ મિટિંગની ઓફિસની અંદર જ ઘેરાવ કરી લીધો છે અને ત્યાં બેસી ગયા છે. ભાજપની આજે સ્ટેન્ડિંગ કમિટીની જે એએમસીની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી તે બેઠકના સમયે જ તે લોકોએ આ ઓફિસ પર અહીં કબજો કરી લીધો છે. તેમણે પોસ્ટર લગાવ્યા છે કે જે વાયદાઓ કર્યા હતા એ વાયદાઓને પહેલે પૂરા કરો અને એ વાયદાઓ પૂરા ન થાય તો તમને આ સ્ટેન્ડિંગ કમિટીની ઓફિસમાં બેસવાનો કોઈ અધિકાર નથી. આને લઈને જ કોંગ્રેસે આ ઓફિસ જ્યાં સ્ટેન્ડિંગ કમિટીની જે કહેવાય કે મિટિંગ મળવાની હતી એ સ્ટેન્ડિંગ કમિટીની જે ઓફિસ છે તેના પર જ કબજો કરી લીધો છે. જે સમય હતો એ સમય જે હતો સ્ટેન્ડિંગ કમિટીનો એ પણ એ જ સમયે કોંગ્રેસના કાર્યકર્તાઓ અને નેતાઓ આવી ગયા અને આ જે કોર્પોરેશન અમદાવાદ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગ જ્યાં મળવાની હતી એ જે છે તેના પર કબજો કરી લીધો, તે બેસી ગયા અને તેમની માંગ છે કે વીએસ હોસ્પિટલનું નવીનીકરણનું શું થયું, તેમજ જે વાયદા કરવામાં આવ્યા તે વાયદાનું શું થયું. તેમનું કહેવું છે કે ભાજપનું બજેટ એટલે લોલીપોપ. આવા બધા જ જે છે તમે પોસ્ટર જોઈ શકો છો, તેમણે અલગ અલગ જે પણ છે તેમની માંગો તેના પોસ્ટર પણ તેમણે લગાવી દીધા છે. આ તેમની માંગો છે અને તેમણે હાલ અહીં જે સ્ટેન્ડિંગ કમિટીની જે બેઠક મળવાની હતી અમદાવાદ કોર્પોરેશનની એ ઓફિસ પર જ અહીં તેમણે કબજો જમાવી દીધો છે અને તેઓ અહીંથી વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. અને હાલ તેઓની માંગ છે કે જે વાયદા કરવામાં આવ્યા હતા તે વાયદા પહેલે પૂરા કરવામાં આવે, એને લઈને તેમનો વિરોધ છે અને તેમણે આ ઓફિસમાં બેઠક જમાવી લીધી છે. કેમેરામેન તોફિક ઘાંચી સાથે ફૈસલ મંસૂરી, અમદાવાદ.